અરવલ્લીના મેઘરજમાં પાણી ભરાયા. માખદુમ શાળા આગળ પાણી ભરાયા છે. મેઘરજમાં ત્રણ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. આ સાથે સ્કૂલ પાસે પાણી ભરાતા વિદ્યાર્થીઓને હાલાકી સર્જાઈ છે. અરવલ્લી મેઘરજમાં માખદુમ શાળા આગળ પાણી ભરાયા છે. મેઘરજમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. શાળાના ભૂલકાઓ પાણીમાં જઈ થઈને જવા માટે મજબૂર થઈ રહ્યા છે. દર વર્ષે આ પ્રકારે પાણી ભરાય છે.
સવારનો આજે વરસાદ લગભગ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને ઠેર ઠેર પાણી ભરાય શાળાની આગળ, છતાં પણ કોઈ પ્રકારનો નિકાલ નથી. અત્યારે હાલની અંદર ચાંદીપુરમ અને ડેન્ગ્યુ જેવા ભયંકર રોગો ચાલી રહ્યા છે. શાળાના બાળકોને આવવામાં તકલીફ પડે છે અને રોગચાળો પણ ફાટી રહેવાની આ ભીતિ છે. તો એ માટે તંત્ર સત્વરે આ નિર્ણય લે, આ જગ્યાએ આરસીસી રોડ બનાવે અને શાળાના બાળકોને આવવા જવામાં તકલીફ જે પડે છે એ દૂર થાય એવી અમારી માગણી છે.